કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચૂપ ચૂપ કાનજી જરૂર કોઈ વાત છે, ચૂપ ચૂપ કાનજી જરૂર કોઈ વાત છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. સાને રોકો છો મારે જાવું મહી વેચવા, મહીને માખણમાં આવ્યા શું લેવા. જાવા દ્યો ને શ્યામ મારે ઘરે ઘણું કામ છે, જાવા દ્યો ને શ્યામ મારે ઘરે ઘણું કામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. જાવા દો ને શ્યામ મારી સખીઓ જોશે, ઘેર જઈને મારી સાસુને કહી દેશે. તારી મારી વાત થશે તું તો સમજદાર છે, તારી મારી વાત થશે તું તો સમજદાર છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. કાલે મળીશું યમુનાના ઘાટમાં, આજે ન રોકો પછી વાટમાં ને ઘાટમાં. કરું કાલાવાલા ઘેર પરણિયાનો ત્રાસ છે, કરું કાલાવાલા ઘેર પરણિયાનો ત્રાસ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. વાટમાં ને વાટમાં રાત પડી ગઈ છે, રાધા અને શ્યામની જોડી જામી ગઈ છે. વૈષ્ણવોની સાથે કાન મીઠી મુલાકાત છે, વૈષ્ણવોની સાથે કાન મીઠી મુલાકાત છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. બોલો ને શું કામ છે, રાધા મારું નામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.